હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 ના સ્વાધ્યાય, મતલબ પ્રકરણ નંબર 2 ના સ્વાધ્યાયનો દાખલા નંબર 11 વિશે વાત કરીશું. ઓકે, જે વાર્ષિક હિસાબનો દાખલો છે, જે 11 માર્કનો તમારે બોર્ડની એક્ઝામમાં પૂછાય છે. પહેલી એક્ઝામ, બીજી એક્ઝામ અને ત્રીજી એક્ઝામ, ત્રણેયમાં 11 માર્કનો આ દાખલો હશે. ઓકે, તો તમે મારી સાથે જોડાઈ રહેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો સ્ટાર્ટ કરીએ આપણે. હવે તમને અંદર કીધું છે, સલીમ અને સબાના ભાગીદારી પેઢીના કાચા સર્વે અને હવાલાઓ પરથી ભાગીદારી પેઢી વાર્ષિક હિસાબો તૈયાર કરો. હવે તમને નીચે મૂડી ખાતા આપ્યા છે, ચાલુ ખાતા આપ્યા છે, માલનો સ્ટોક આપ્યો છે. ઓકે, સૌથી પહેલા આપણે છુપા હવાલા કેટલા છે? તો ભાડે પટ્ટે લીધેલી મશીનરી અને સબાનાની લોન, બે વસ્તુ છે. હવે અંદર જે હવાલા આપ્યા આપણે એ ટીક કરી નાખી. તો પેલો છે સલીમ રૂપિયા 4000ની મૂળ કિંમતનો માલ અંગત વપરાશ માટે લઈ ગયો, પરંતુ તેનું નામું ચોપડે લખવાનું રહી ગયું છે. પેન્સિલ આપો. ચલો, જો પેલો હવાલો છે તો આપણે અંગત વપરાશ માટે લઈ જાય એટલે બે જગ્યાએ અસર કરે. એક તો ખરીદીને, તો ખરીદી ગોતો, અંદર આપી છે, પેલા ચેક કરી લઈએ આપણે, નથી આપી. ઓકે, તો આપણે ખરીદી ન આપી હોય તો સૌથી પહેલું કામ શું કરવાનું? તો અહીંયાની ટીક કરી નાખવાનું. હવે હિસાબી વર્ષના અંતે 8000ની કિંમતનો માલ ખરીદ્યો, પરંતુ તેનું ચોપડે નામું લખવાનું રહી ગયું છે. રેડી? તો અહીં હવાલો અહીંયાની ટીક કરો. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ, ચલો વીમા પ્રીમિયમ ઉપર ટીક કરો. ત્યારબાદ હવે તમને કીધું છે દેવાદારોમાંથી 800 લેણું હવે વસૂલ થઈ શકે તેમ નથી અને દેવાદારો પર 5% લેખે ઘાલખાધ અનામત રાખો. ઓકે, તો દેવાદારો પર ટીક કરો. દેવાદારોની હંમેશા ઉધાર બાકી હોય એટલે 36,800 ઉપર ટીક કરજો. હવે દેવાદાર પર વટાવ અનામતની હવે જરૂર નથી, તો દેવાદાર પર વટાવ અનામત ક્યાં છે ગોતો, છેલ્લે આપેલી છે વટાવ અનામત. ત્યારબાદ યંત્રો પર 20% અને ફર્નિચર ઉપર 5%. ચલો યંત્રો ઉપર ટીક કરી નાખો અને ફર્નિચર ઉપર ટીક કરી નાખો. રેડી? ચલો હવે આપણે હવાલાની અસર દઈ એ પહેલા એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે તમારે, કે આની અંદર તમે વેપાર ખાતું નથી બનાવ્યું, કેમ કે વેપાર ખાતું બનાવવાની કોઈ જરૂર નથી, કેમ કે વેપાર ખાતાનો નફો આપ્યો છે. પણ તમને આની અંદરની એન્ટ્રી અને હવાલાઓ જોતા આપણને એટલી ખબર પડે કે આમાં વેપાર ખાતાની જરૂર તો પડશે જ તે. તો આપણે શું કરશું, આ નાનું એવડું વેપાર ખાતું બનાવી નાખી તમારી સમજ માટે, બાકી કોઈ જરૂર નથી.
ચલો, આ આપણું વેપાર ખાતું છે. ઉધાર જમા, વિગત રકમ રૂપિયા, વિગત રકમ. ચલો હવે આપણે જોઈએ, હવે શું કહે છે? જો મૂડી ખાતા આપ્યા અને ચાલુ ખાતા આપ્યા, તો આપણે મૂડી ખાતા અને ચાલુ ખાતા લખ નાખી. મૂડી ખાતા પહેલા લખ નાખી, અહીંયા મૂડી કરીને લખ નાખી સલીમ અને સબાના, બે ની રકમ બહાર કાઢીએ તો કાઢ નાખો 1,60,000 અને 1,20,000, 1,60,000 અને 1,20,000, અને સરવાળો કરીને કાઢો તોય કઈ ફેર ન પડે. હવે ચાલુ ખાતા આપ્યા તો ચાલુ ખાતાની બે બાકી છે. ચાલુ ખાતામાં અહીંયા લખશું આપણે 1/4/2016 બાકી આગળ લાવ્યા, અને આ બાજુ લખશું 1/4/2016 બાકી આગળ લાવ્યા. હવે ઉધાર બાકી કોની છે જોઈએ. ચલો, તો ઉધાર બાકી સબાનાની છે 10,000 અને 40,000 જમા બાકી છે. આના 10,000 અને આના 40,000. રેડી? ચલો આગળ. હવે માલનો સ્ટોક છે ને 31/3/2017. તો મેં તમને પહેલા કીધું કે એ શું ગણાય આપણા માટે? આખો સ્ટોક. ચલો, આખો સ્ટોક કેટલો છે? તો 54,600. ત્યારબાદ રોકડ સિલક, તો મિલકત ગણાય, તો અહીં લખ નાખો રોકડ સિલક 560 રૂપિયા. રેડી? ત્યારબાદ બેંકમાં ચાલુ ખાતે, જો બેંકમાં ચાલુ ખાતે તમારા માટે એન્ટ્રી નવી હોય તો આપણે જોવાની બાકી, ઉધાર બાકી છે એટલે આપણા માટે મિલકત ગણાય, ત્યાં લખવાનું બેંકમાં ચાલુ ખાતે રકમ કેટલી છે? તો 14,000. રેડી? હવે આપણને ફિક્સ ડિપોઝિટ આપી છે તો એ આપણા માટે મિલકત જ કહેવાય. એસબીઆઈ ની રોકાણ એક પ્રકાર, એસબીઆઈ ની ફિક્સ ડિપોઝિટ. તો ફિક્સ ડિપોઝિટ કેટલી છે? 80,000. રેડી? ચલો આગળ. હવે દેવાદારો આપ્યા 36,800, લેણદારો 24,000. તો દેવાદારો ઉપર હવાલો છે તો આપણે અંદર રાખીએ 36,800 અને લેણદારો આપણે અહીંયા લખી નાખીએ, આપણું દેવું ગણાય 24,000. રેડી? ચલો આગળ. હવે પગાર આપ્યો છે 37,000, તો આપણા માટે ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાનું ઉધાર બાજુ પગાર 37,000. રેડી? એના પછી સામે જોઈએ જમીન મકાન આપ્યા છે 1,20,000, હવાલો નથી, બહાર કાઢ નાખીએ આપણે જમીન મકાન 1,20,000. ચલો ત્યારબાદ યંત્રો આપ્યા છે 40,000 અને ફર્નિચર 10,000, એની પર હવાલો છે તો યંત્રો અંદર રાખીએ 40,000, ફર્નિચર આપેલું છે 10,000.
પછી ભાડા પટે લીધેલી મશીનરી, સોરી, વીમા પ્રીમિયમ છે 2000, તો એના ઉપર હવાલો છે તો આપણે અંદર રાખીએ અહીંયા વીમા પ્રીમિયમ 2000 રૂપિયા. રેડી? ત્યારબાદ છે ભાડે પટે લીધેલી મશીનરી, તો એ આપણે અંદર રાખશું, હવાલો છે તો એ કેટલી છે? 60,000 રૂપિયા. ચલો, એના પછી છે સ્ટેશનરી છપામણી 1200 રૂપિયા, એ આપણા માટે ખર્ચ કહેવાય તો અહીંયા આવશે સ્ટેશનરી છપામણી કેટલી છે? 1200 રૂપિયા. ચલો, ત્યારબાદ ઘાલખાદ અને ઘાલખાદ અનામત આપેલી છે, ફોર્મેટ આપણે ધાર નાખી. ઘાલખાદ કાચા સરવૈયાની પ્લસ ઘાલખાદ હવાલાની પ્લસ ઘાલખાદ અનામત હવાલાની માઇનસ ઘાલખાદ અનામત કાચા સરવૈયાની. રેડી? તો ઘાલખાદ કાચા સરવૈયાની તમને આપી હતી કેટલી? 400 રૂપિયા અને ઓલી આપેલી છે 2000 રૂપિયા. રેડી? હવે એના પછી તમને કીધું છે જાહેરાત ખર્ચ, તો જાહેરાત ખર્ચ એ આપણા માટે ખર્ચ જ કહેવાય ને. ચલો, જાહેરાત ખર્ચ આપણા માટે ખર્ચ છે તો અહીં લખી નાખીએ. જાહેરાત ખર્ચ છે 1200 રૂપિયા અને મુસાફરી ખર્ચ એ 800 રૂપિયા છે. અહીં આપણે મુસાફરી ખર્ચ લખવાના 800 રૂપિયા. ત્યારબાદ વેપાર ખાતે છે. જો વેપાર ખાતા જમા બાકી છે તો આપણે અહીં લખશું જમા બાજુ બાકી આગળ લાવી કેટલી છે? તો 61,800. રેડી? ત્યારબાદ છે સબાનાની લોન, તો આપણા માટે દેવું ગણાય તો અહીં લખ નાખી કેટલી છે? તો 60,000 રૂપિયા. ત્યારબાદ છે વટાવ અનામત. જો વટાવ અનામત આપણને આપેલી છે ને એનો હવાલો ડાયરેક્ટ આપણે કરી જ નાખીએ. તમને વટાવ અનામત 760 રૂપિયા આપી છે અને નીચે હવાલામાં એવું કીધું છે કે દેવાદાર પર વટાવ અનામતની હવે જરૂર નથી. તો જ્યારે આવો પ્રશ્ન આવે ત્યારે બીજું કઈ નહીં વિચારવાનું, જમા બાજુ લખ નાખવાનું દેવાદાર વટાવ અનામત, એટલે એ હવાલો તમારો પૂરો થઈ જાય 760. આની એક જ અસર દેવાની, એક અસર તો એમાંથી નીકળી ગઈ અને એક અસર મેં જમા બાજુ દીધી. આમ જોવા જાવ બે અસર થાય, પણ આમ ચોપડામાં મતલબ આપણે આ હિસાબોમાં એક જ દેવાની. ઓકે, ચલો છૂપો હવાલો જોઈ લઈએ. તો ભાડે પટે લીધેલી મશીનરી 1/4/2016 થી 5 વર્ષ માટે છે. તો 1/4/2016 5 વર્ષ માટે સમજો તો આપણું હિસાબી વર્ષ 31/3/17 પતે. તો પેલા એ જ નક્કી કરી લેવાનું આપણું ચાલુ વર્ષ છે કે નથી. તો હા, તો આપણે ગણવાનું રકમ કેટલી છે? 60,000. તો 60,000 5 વર્ષના છે તો ભાગ્યા 5 કરો તો 12 પંચો 60. એક વર્ષના કેટલા માંડી વાળવાના? 12,000. તારીખ ખાસ જોવાની, આ તારીખ આપણી શરૂઆતની જ તારીખ છે, એટલે આપણે ડાયરેક્ટ 5 વડે ભાગ્યા. જો ન હોત તો આપણે ગણતરી કરવી પડે. હવે માઇનસ કરી નાખવાનું, અહીંયા માંડી વાળે 12,000, એટલે કેટલા નીકળશે? 12 48,000. રેડી? હવે આની બીજી અસર આપણા માટે નુકસાન કહેવાય, તો અહીં લખવાનું માંડી વાળેલ ભાડા પટ્ટાનું મકાન 12,000. રેડી? ત્યારબાદ છે લોન. તો લોનમાં શું કીધું છે? 1/10 થી આપણે ગણવાની અને સબાના કોણ છે? ભાગીદાર છે. મેં તમને આની પેલા કીધું હતું, ભાગીદાર હોય તો આપણે 6% વ્યાજ દેવાનું, કઈ ઉલ્લેખ કરેલો ન હોય. તો અહીંયા આપણે જોઈએ કે 60,000 ની, હા, 60,000 એની બાકી છે, તો 60,000 ના 6 મહિના કેટલા ટકા લેખે? 6% લેખે. કેટલું વ્યાજ થાય? ચલો ગુણાકાર કરો, 30,000 નો આવે. ફાઇનલ? ઓકે, ચલો 1800 રૂપિયા આવશે. ઓકે, ચલો 1800 ની અસર દેવાની, એક અહીંયા લખવાનું લોન પર વ્યાજ 1800 રૂપિયા, અને એક બીજી અસર આપણા માટે ખર્ચ કહેવાય, એટલે અહીંયા આવશે લોન પર વ્યાજ કેટલું? 1800. ક્લિયર? ચલો આ છુપા હવાલા બે થઈ ગયા છે. હવે આપણે નીચેના હવાલા જોઈએ. ચલો, સલીમે 4000 ની કિંમતનો માલ અંગત વપરાશ માટે લઈ ગયો. ઓકે, આપણે ઉપાડ આપેલો છે અંદર. ચલો ઉપાડ ક્યાંય આપેલો નથી. ઓકે, એટલે આપણે આ ઉપાડની અસર દેવી પડશે ડાયરેક્ટ ચાલુ ખાતામાં. તો શું કીધું? 4000 ની મૂળ કિંમતનો માલ અંગત વપરાશ માટે લઈ ગયા, પરંતુ તેનું નામું ચોપડે લખાયું નથી. તો આપણે અહીં લખી નાખવાનું 31/3/2017. શું લખવાનું? ઉપાડ ખાતે, અને કાઉન્સમાં લખવાનું ખરું કે ભાઈ આ માલ સામાનની વાત છે. કોણ લઈ જાય છે? તો સલીમ લઈ જાય છે 4000. તો સલીમના ખાનામાં 4000 લખ નાખવાનું. હવે આની બીજી અસર જો સાંભળો, તમે બે રીતે દઈ શકો. ખરીદીમાંથી બાદ કરવી હોય તો બાદ કરી શકો, જો બાદ ન કરવી હોય તો અહીંયા લખી શકો કે આ વેપાર ખાતા જમા બાજુ. શું લખવાનું? ઉપાડથી ગયેલ માલ 4000. સમજાણું? આગળ હવે હિસાબી વર્ષના અંતે 8000 ની કિંમતનો માલ ખરીદ્યો, પરંતુ ચોપડે નામું લખવાનું રહી ગયું. તો નોંધવાની બાકી ખરીદી થાય તો અહીં લખવાનું નોંધવાની બાકી ખરીદી કેટલી છે? 8000 રૂપિયા. હવે ખરીદી વધે તો આપણે લેણદારો વધે, તો આ લેણદારોને આપણે અંદર લઈ લઈએ 24,000 રૂપિયા, અને એમાં પ્લસ કરી નાખી નોંધવાની બાકી ખરીદી કેટલી? 8000. ઓકે, 8 ચોક 32, 32,000 આવશે. ચલો હવે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ, કોઈ પણ ખર્ચ અગાઉથી ચૂકવો એટલે માઇનસ થાય. વીમા પ્રીમિયમ માઇનસ કરો, અગાઉથી ચૂકવેલ કેટલું આવશે? 400 રૂપિયા. એ માઇનસ કરી નાખો, બાર કેટલા આવશે? 1600. હવે કોઈ પણ ખર્ચ અગાઉથી ચૂકવો તો આપણા માટે લેણું ગણાય, તો અહીં લખવાનું, અહીં નીચે લખીએ આપણે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલું છે? 400 રૂપિયા. રેડી? ચલો એના પછી હવે દેવાદારોમાંથી 800 લેણું વસૂલ થઈ શકે તેમ નથી, તો માઇનસ કરો અહીંયા ઘાલખાદ, ઘાલખાદ હવાલાની 800 રૂપિયા, એટલે રકમ કેટલી આવી? 36,000 આવ્યા. હવે 36,000 ઉપર શું કરવાનું છે? દેવાદાર વટાવ અનામત ગણવાની, ઘાલખાદ અનામત ગણવાની છે 5%. અહીં ઘાલખાદ અનામત ગણી નાખો હવાલાની, સોરી ઘાલખાદ અનામત હવાલાની 5% કરો એટલે 1800 રૂપિયા આવશે. બાદ બાકી કરો એટલે 34,200 આવશે. રેડી? આ 34,200 આપણે લખી નાખો. આની બીજી અસર, જો 800 રૂપિયા ઘાલખાદ હતી તો અહીં ફોર્મેટમાં આપણે 800 લખી નાખી અને અહીંયા 1800 રૂપિયા લખી નાખી. રેડી? આનો સરવાળો કરીને બાદ બાકી કરો કેટલા થાય? 18 ને 4 22 ને 8, 3000 માંથી 2000 1000 આવે બાદ બાકી. ચલો આ 1000 રૂપિયા બહાર કાઢી નાખો એટલે ભૂલ ન થાય. રેડી? હવે દેવાદાર વટાવ અનામતનો હવાલો તો આપણે કરી નાખ્યો. હવે યંત્રો ઉપર 20% અને ફર્નિચર ઉપર 5%. તો ચલો યંત્રો ઉપર 20% ઘસારો કરી નાખી. તો આનો ઘસારો 4 2 8, 8000 આવે જોવો તો, એટલે 12 32,000 નીકળશે. અને અહીંયા આપણે ઘસારો ગણવાનો છે, કેટલો છે? 5%. તો 10,000 ના 5% 5 કેટલા થાય છે? 500 રૂપિયા. રેડી? ચલો 500 માઇનસ કરી નાખી 9500 આવશે. આની બીજી અસર થઈ જાય, ઘસારો આપણા માટે શું ગણાય? નુકસાન. તો અહીંયા આપણે ઘસારો લખી નાખી યંત્રોનો અને ફર્નિચરનો. રેડી? તો યંત્રનો હતો કેટલો? 8000 અને ઓલાનો 500, એટલે 8500 આવશે. રેડી? ચલો હવે કઈ ડાઉટ નથી ને? હવાલા તમારા બધા પૂરા ક્લિયર અને તમારી એન્ટ્રી પૂરી. હવે શું કરવાનું? જો હવે પેલા વેપાર ખાતું આપણે બંધ કરીશું. ચલો વેપાર ખાતું બંધ કરો, જમા બાજુનો સરવાળો કરો 65,800. ચલો 65,800 માંથી તમે ઉધાર બાજુ રકમ માઇનસ કરો. ચલો આટલો કાચો નફો આવે છે. જો આ રીતે ગોતવાનો ખાસ ધ્યાન રાખજો, આ સુધારેલું વેપાર ખાતું છે. ચલો એના પછી એની રકમ ક્યાં લઈ જવાની? અહીંયા કાચો નફો અહીંયા લઈ જઈએ આપણે 57,800. ચલો એનો સરવાળો કરો જમા બાજુનો. હા, ઉધાર બાજુ વધારે આવે, કઈ વાંધો નહીં, ઉધાર બાજુનો સરવાળો કરો. ચલો 65,100. ઓકે, ચલો 65,100 માંથી બાદ કરો, અહીંયા ચોખ્ખી ખોટ આવશે. કેટલી આવે છે? 6,540. રેડી? આટલી આવે છે ને? જોતા રહેજો. હવે આની અસર જો આ નફા નુકસાન ફાળવણી ખાતા, સાંભળો મારી. હવે તમે એક વસ્તુ જોઈ કે નફા નુકસાન ફાળવણી ખાતામાં કોઈ એન્ટ્રી આવતી જ નથી. આવી હતી લગીનમાં નથી, કોઈ ચાલુ ખાતાની બાકી કોઈ વસ્તુ ન થાય. ઓકે, હવાલો નથી, તો આપણે કઈ કરવાની જરૂર નથી. આ 6540 છે ને ભાગીદારો ડાયરેક્ટ વેચી દો તોય હાલે. શું નામ હતું? તો સલીમ અને સબાના.
રેડી? આ બેયને આપણે વેચી દઈએ. જો અંદર કોઈ પ્રમાણ નથી આપ્યું તો શું કરવાનું? સરખે હિસ્સે દઈ દો. ભાગ્યા 2 કરો, કેટલા આવે છે બેયના? 3220 70 આવે. ઓકે ચલો, 3270 બેયને હરખા જ આવે છે ને. હવે આની અસર ડાયરેક્ટ અહીં નહીં દેવાની. ઓકે, આની અસર ડાયરેક્ટ ચાલુ ખાતામાં દઈ દો. તો અહીં લખવાનું શું? 31/3/2017. ચોખ્ખી ખોટ લખવી હોય તો લખી શકો, વહેંચણી પાત્ર લખવી હોય તો લખી શકો. સોરી હો, મિસ્ટેક થઈ ગઈ. ચોખ્ખી ખોટ આ બાજુ નહીં આવે ને, ચોખ્ખી ખોટ ઉધાર બાજુ આવે ને. 31/3/2017, 3270 રૂપિયા અને 3270 રૂપિયા. હવે જો સાંભળો, જમા બાજુના સરવાળામાંથી જો પેલા તો આનો સરવાળો જમા બાજુ વધારે થશે સલીમનો. આ જમા બાજુ લખ નાખો. ચલો સરવાળો કરો, 40,000 થયો. હવે 40,000 માંથી ઉધાર બાજુની રકમ પેલાની માઇનસ કરો, 32,730. આ બાકી આગળ લઈ ગયા. રેડી? 31/3/2017. એટલે આનો હિસાબ પૂરો 40,000. હવે તમને ખબર છે કે બીજાનું ઉધાર બાજુ વધારે થશે તો કેટલા થશે? 13,270. 13,270 એમાંથી માઇનસ કરો, કઈ હે જ નહીં તો અહીંયા એમનેમ જ આવશે ને 13,270. રેડી? અહીં લખવાનું શું? બાકી આગળ લઈ ગયા. હવે તમારા માટે એક પ્રશ્ન એ ઊભો થશે કે અત્યાર લગી એક જ બાકી આવતી હતી, હવે બે બાકી આવી. એક ક્યાં આવી છે? એક અહીંયા આવી છે. હવે કઈ નહીં કરવાનું, સીધે સીધું ઉતારતા શીખી જાઓ. કઈ રીતે? આમાં આ બાજુ છે તો એ આ બાજુ આવશે અને આમાં જે છે એ આ બાજુ આવશે. સમજી ગયા? ડાયરેક્ટ સીધે સીધી મૂકી દેવાનું, બીજું કઈ કરવાનું નહીં. આ લખવાનું ચાલુ ખાતું. એટલે આપણે અહીં લખ નાખી ચાલુ ખાતું. નામ લખ નાખો. શું હતું આનું નામ? સલીમ. તો સલીમની રકમ એમને બહાર કાઢી નાખો, 32,730 રૂપિયા. રેડી? હવે આની બાકી છે તો એને અહીં લખ નાખો, જગ્યાનો તો આપણે અહીં લખ નાખો ચાલુ ખાતું. શું નામ? સબાના. એની રકમ કેટલી આવી? 13,270. ચલો આ બાજુનો સરવાળો એક જણા કરો અને ઓલીકોનો સરવાળો કરો એટલે ખબર. 4,06,530 એટલો જ આવે છે. ફાઇનલ આન્સર આવી ગયો આપણો. ઓકે ચલો રેડી. આ બાજુ જગ્યા નથી એટલે નથી કરતો. 4,06,530 આપણો જવાબ આવશે. રેડી? આમાં ખાસ કરીને જોઈ લેજો, હવાલામાં કોઈ પણ પ્રકારની મિસ્ટેક ન થાય. અને આ સુધારેલું વેપાર ખાતું નવું છે તમારા માટે. ઓકે, કઈ અઘરું નથી. કોઈ એન્ટ્રી આવતી હોય તો વેપાર ખાતું બનાવી નાખો, સમજાણું? અને પછી એમાં એન્ટ્રી દો એટલે તમને સાચો એવો કાચો નફો મળશે. ક્લિયર? ચલો હવે અહીં દાખલો પૂરો થાય છે. નો કઈ ડાઉટ હોય તો મને કોમેન્ટ્સમાં જણાવજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.